મનીષા ચોકડીથી રાણેશ્વર જતા માર્ગ પર ભ્રષ્ટાચારનો વધુ એક મોટો ભૂવો પડતા લોકોની મુશ્કેલી વધી હતી. VADODARAના શાસકો અને અધિકારીઓના પ્રતાપે VADODARA શહેરમાં સૌથી વધુ ભૂવાનો વિક્રમ નોંધાઈ શકે છે. વેરો ભરતી પ્રજાને સુવિધાઓને નામે તેમાં પણ ભૂવાઓનો સામનો કરવો પડે છે. આજે મનીષા ચોકડીથી રાણેશ્વર સર્કલ તરફ જતા માર્ગ પર ભ્રષ્ટાચારનું વધુ એક ભૂવાનું નિર્માણ થયું હતું. એક વાહન ચાલક પોતાની કાર લઈને આ રસ્તેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે ટ્રાફિક જામ થતાં વાહન ચાલક દ્વારા વાહન રોકવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન જ અચાનક આગળના વ્હીકલના ભાગે મોટો ભૂવો પડી જતા આખી કાર ભૂવામાં લટકી ગઈ હતી. સદનસીબે વાહન ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી ગયા હતા, પરંતુ જો કદાચ વાહન રનિંગ અવસ્થામાં હોત અને ભૂવો પડ્યો હોત તો કેટલી ભયાનક પરિસ્થિતિ સર્જાઈ હોત તેની કલ્પના કરી શકાય તેમ છે. વાહન ચાલક દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ટ્રાફિક શાખાને તેમજ મહાનગરપાલિકામાં પણ કોલ કરી મદદ માંગી હતી, પરંતુ કોઈ દ્વારા મદદ ન મળતા પોતાના સ્વખર્ચે ક્રેન મંગાવીને પોતાની ગાડી ભૂવામાંથી બહાર કાઢી હતી. સાથે તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
હા, ના ના, અભી સ્લો જ કરી હતી ગાડી અહીંયા કે ભાઈ ટ્રાફિક આગળ હતું એટલે, અને એટલી વારમાં ઝૂકવા લાગે, તરત દરવાજો ખોલીને બહાર નીકળ્યો ને પછી તો બંધ જ થઈ ગયું.
તે પસાર થઈ રહ્યો.
આખો જ ખાડો 2 મિનિટમાં પડ્યું હોય.
ભૂવો પડી ગયો છે.
હા, જે છે.
આ કેટલું યોગ્ય છે?
હે,
આ કેટલું યોગ્ય કહેવાય કે આટલા મોટા ભૂવા પડે?
હવે એ તો પછીની વાત છે, કોર્પોરેશનનું કામ છે. અત્યારે તો આ ગાડી કાઢવાના 5,000 રૂપિયાનો ખર્ચો થાય છે, એ કોણ આપશે ખબર નહીં પડે અત્યારે.
કઈ તમને ઇન્જરી કે કઈ?
ના, ઇન્જરી કંઈ નહીં.
નસીબદાર છો કે બચી ગયા.
હા, બચી ગયા.
શું નામ આપણું?
મનીષભાઈ જૈન.
કઈ બાજુ જઈ રહ્યા હતા?
અરે આગળ વાસના જતો હતો.